વલસાડના આઝાદ ચોક ખાતે અત્યારે તમે જે દ્રશ્યો જોયા, જી હા, ગણપતિના આગમનની તૈયારીઓ થઈ ગઈ છે અને વલસાડ ખાતે સૌ પ્રથમ કહેવાય કે જે પગ પૂજન બાપાનું આજે થયું છે આઝાદ ચોક ખાતે. આઝાદ ચોકના રાજાના તમામ સભ્યો અત્યારે આપણી સાથે છે. જણાવશો વિકીભાઈ કે પગપૂજનની સાથે આજે અન્ય બીજા કયું તમે શરૂઆત કરી છે બાપાના આગમન માટે?
પહેલો તો ગણપતિ બાપ્પા મોર્યા. અમે આજે પગ પૂજન સાથે મંડપ મુહૂર્ત અને અમારા બાપાનું રેખાચિત્ર અમે મૂક્યું છે. આ વર્ષે જ અમારા ગણપતિ બાપાની મૂર્તિ આવવાની છે, એનું અમે ચિત્ર મૂક્યું છે.
વિકીભાઈ, અમારા Disha Newsના માધ્યમથી શું સંદેશો આપશો અને મૂર્તિ તમારી કેટલા ફૂટની છે?
મૂર્તિ અમે કાયદા પ્રમાણે રહીશું આ વખતે પણ, અને જે ગણપતિનો કાયદો છે એ પ્રમાણે અમે પાલન કરીશું બધું.
અને થીમ કઈ રહેશે કે પછી સરપ્રાઈઝ છે?
ના, એ સરપ્રાઈઝ છે. આપણો મંડપ હંમેશા ખુલ્લો જ રહે છે, એટલે પબ્લિક ચાલતા બી જોઈ શકે છે એને.
જી, બરાબર. બહેનો પણ અત્યારે આપણી સાથે છે. શું કહેશો, આજે પગપૂજન થયું છે, બાપાના આગમનનું કહેવાય કે પ્રથમ ચરણ તમે પૂર્ણ કર્યું છે?
હા, અમે કર્યું છે અને નવું જનરેશન ઘણું ઉલ્લાસમાં છે, આમ ઘણું સારી રીતે છે ને કર્યું છે.
જી, તો આ આઝાદ ચોકના રાજા ખાતે આજરોજ જે પગપૂજન થયું છે, ગણપતિ બાપ્પા મોર્યાના નાદ સાથે સૌ કોઈએ પગપૂજન કર્યું છે. ત્યારે હવે બાપાના આગમનને થોડાક જ દિવસો બાકી છે. બધાના ચહેરા પર તમે ખુશી જોઈ શકો છો. કેવું લાગ્યું છોકરાઓ?
બહુ સરસ લાગ્યું છે.
મજા આવી.
બોલો ગણપતિ બાપ્પા મૂર્તિ આલા રે આલા, કોણ આલા? ગણપતિ બાપ્પા.